રોટરેક્ટ ક્લબ ઓફ અમરેલી ગીર તેમજ યુવા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું. અમરેલીમાં રોટરેક્ટ ક્લબ ઓફ અમરેલી ગીર તેમજ amreli જિલ્લા સમસ્ત યુવા બ્રહ્મ સમાજ દ્વારા શહેરના સ્ટેશન રોડ પર આવેલ શશાંક મહાજન પાર્ટી પ્લોટમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રોટરેક્ટ ક્લબ ઓફ અમરેલી ગીર તથા amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના યુવાનોએ હાજર રહી રક્તદાન કર્યું. amreli જિલ્લા સમસ્ત યુવા બ્રહ્મ સમાજ દ્વારા શહેરની જનતા અને મીડિયાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
amreli જિલ્લા યુવા સમસ્ત બ્રહ્મ સમાજ તથા રોટરેક્ટ ક્લબ ઓફ અમરેલી ગીર દ્વારા અ, રક્તદાન કેમ્પનું આયોજન આજરોજ તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ શશાંક મહાજન પાર્ટી પ્લોટ ખાતે રાખેલ છે, જેમાં જાહેર જનતા અને અલગ અલગ એનજીઓનો સાથ સહકાર મળેલ છે અને વધુમાં વધુ રક્તદાન થાય એવો અમારી આ બે એનજીઓ તરફથી અમને અ, એવી એક આશા છે જાહેર જનતા તરફથી, અને એ આશા અમારી ફળી છે. અને આ અમને સદવિચાર આ બે બંને ક્લબને આવેલો છે અને સાથે આમાં પ્રેરક amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ અ, તરફથી પણ અમને પ્રેરણા મળી છે. એમના પ્રમુખ શ્રી મુકુંદભાઈ મહેતા અને મહામંત્રી શ્રી ભગીરથભાઈ ત્રિવેદી દ્વારા પણ અમને સહકાર મળ્યો છે તથા અલગ અલગ સંસ્થા જેવી કે સારી Youth Club of Amreli, Rotary Club of Amreli, Lions Club of Amreli, Inner Wheel Club of Amreli, Akhada group, વકીલ મંડળ, આવા અલગ અલગ અનેક સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અનેક સંસ્થાઓ અમને સહકાર આપ્યો છે અને અમે આ કાર્યક્રમને ખૂબ સફળ રીતે કરી શક્યા છીએ. અને અમને આ કાર્યક્રમની સફળતાથી વધુમાં વધુ આવા આગળ કાર્યક્રમ એક સેવાકીય પ્રવૃત્તિ કરી શકીએ એવી અમને પ્રેરણા મળી છે અને એવો જુસ્સો પણ મળ્યો છે. અને તમામ મીડિયા સેલનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો ને આવો સાથ સહકાર જન જાહેર જનતા અને બધાનો મળતો રહે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના.